જંબુસરમાં ધારાસભ્યની રજૂઆત બાદ ખાતરની બે ગાડી આવતા વિતરણ ચાલુ કરાયું હતું, જેના પગલે ખેડૂતો ખરીદી માટે ઉમટી પડતા લાંબી લાઈનો પડી હતી. જંબુસર તાલુકામાં ચોમાસામાં હજારો એકર જમીનમાં ખેડૂતોએ વાવેતર તો કર્યું, પણ ખાતર વિના ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ચોમાસામાં ખેડૂતોને પ્રથમવાર ખાતરની જરૂરિયાત કરતાં પણ ઓછું ખાતર મળી રહ્યું છે. જંબુસરમાં ધારાસભ્યની રજૂઆત બાદ ખાતરની બે ગાડી આવતા વિતરણ ચાલુ કરાયું હતું, જેમાં એક એક ખેડૂત દીઠ પાંચ ગુણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાતરની પૂરતી આવક ના હોવાના કારણે જરૂરિયાત મુજબ ખાતર નથી મળી રહ્યું. ખાતરની અપૂરતી આવકના કારણે ખેડૂતોને હાલાકી પડી રહી છે. વાવણી કર્યા બાદ યોગ્ય સમયમાં ખાતર નહીં મળે તો પાક બરબાદ થશે તેવી આશંકા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
હું ઇમ્તિયાઝ પટેલ, જંબુસરનો ખેડૂત છું. આજે કઈ ચોમાસા પછી, ચોમાસાની વાવણી પછી પહેલી વખત આ ખાતર મળે છે. તેમાં પણ આપ લાઈન જોઈ શકો છો, ખેડૂતોની લાઈન પડેલી છે અને પાંચ પાંચ ગુણ આપે છે. હા, પાંચ પાંચ ગુણ ખેડૂત બિચારો કેટલી નાખે? એક ખેતરમાં પાંચ ગુણ આવી રહે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે વધારેમાં વધારે સ્ટોક મોકલે અને ખેડૂતોની આ દયનીય હાલત છે એ દૂર કરે અને ખેડૂતોને સ્ટોક મોકલીને પોતાનું ખાતર મળે એ રીતે કરે.
તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ મેનેજર જીતુભાઈ પટેલ બોલું છું. અમારા ત્યાં છેલ્લા વીસેક દિવસથી યુરિયા ખાતરની ભારે અછત હતી. ખેડૂતોનું વાવેતર સારું છે અને વરસાદ પણ સારો છે, એટલે થોડી ખાતરની અછત છે. આજે આજ રોજ આજે બે ગાડી આવેલ છે અને લગભગ એક હજાર ગુણ આવેલી છે. તેનું આજે અમે એક ગાડીનો ડિસ્પેચ નંબર આવેલ હોવાથી એનું વિતરણ ચાલુ કરેલ છે અને બીજી ગાડીનો ટૂંક સમયમાં કદાચ ડિસ્પેચ નંબર આવશે તો આજે એ પણ ગાડીનું અમે ખેડૂતોને વિતરણ કરીશું. પણ અમારે સરકારશ્રીને એક એવી રજૂઆત કરવી છે કે આ બાજુ ગંભીરા પુલ બંધ છે અને આ બાજુ ઢાઢરનો પુલ બંધ છે, એટલે જે ગાડીઓ જે આવી જોઈએ ખાતર ભરેલી આવતી નથી. એટલે કંઈ અમને બરોડા રેક પોઈન્ટ પરથી જો થોડું ઘણું ખાતર આપવામાં આવે તો જંબુસર તાલુકામાં ખેડૂતોની થોડી સમસ્યા છે તે થોડી હલ થાય હલ થાય એમ છે. બીજું કે અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલ છે ને એમના ફળ સ્વરૂપે જ આજે બે ગાડી આવેલ છે. એટલે અમે જરૂરી તેઓ જરૂરી સાહેબોને પણ, અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે થોડો સપ્લાય આપવામાં આવે તો ખેડૂતોની સમસ્યાનો અંત આવી શકે તેમ છે.